થોડા સમય પહેલા ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકતા ખળભળાટ મચી ગયો. ત્યારે હવે ભાજપ નેતા દિલીપ સંઘાણીની એક પોસ્ટથી નવું રાજકારણ શરૂ થયું છે. સોશિયલ મીડિયા પર દિલીપ સંઘાણીએ લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા. ત્યારે સંઘાણીનો કોના તરફ ઈશારો અને કોને લાગ્યા છે દીકરીના નિહાપા, જોઈએ જનતાની વાત.
આ પોસ્ટ છે ગુજકોમાસોલના ચેરમેન દિલીપ સંઘાણીની. દિલીપ સંઘાણીએ પોસ્ટ કરતા જ અનેક તર્ક વિતર્ક શરૂ થઈ ગયા. સાથે અમરેલીના રાજકારણમાં ભૂકંપ આવી ગયો. દિલીપ સંઘાણીએ પોતાના ત્રણ શબ્દોની ટ્વીટમાં લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા. ભાજપ નેતા અને સહકારી આગેવાન દિલીપ સંઘાણીની સૂચક પોસ્ટથી સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાઈ ગયું. દીકરીના નિહાપા લાગ્યા, આ શબ્દો કોના માટે હશે તે વિશે રાજકીય નેતાઓ અને કાર્યકરો વચ્ચે કાનાફૂસી શરૂ થઈ ગઈ છે. સંઘાણીની ટ્વીટથી કઈ દીકરીના કોને નિહાપા લાગ્યા તે વાતે જોર પકડ્યું છે. લોકો અવનવી વાતો કરી રહ્યા છે. અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતે દિલીપ સંઘાણીની પોસ્ટને પાયલગોટી વિવાદ સાથે જોડી દીધી. પ્રતાપ દુધાતે કહ્યું કે જ્યારે પાયલ ગોટી પર અત્યાચાર થયો હતો ત્યારે લોકો માત્ર જોઈ રહ્યા હતા. જેમણે પાયલને હેરાન કર્યા તેમને હવે કુદરત સજા આપી રહી છે.
દિલીપભાઈનું ટ્વીટ ભારતીય જનતા પાર્ટીના અનુસંધાનમાં હોઈ શકે. ગઈકાલે બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને એક નિર્દોષ યુવાનને મારી નાખવા સુધીની ધમકીઓ તાલુકા ભાજપના પ્રમુખ મારફત અપાતી હોય અને ભૂતકાળમાં એક પાયલ દીકરીને જેલમાં નાખી હતી, ત્યારે પણ જ્યારે પાયલ ઉપર અત્યાચાર થતો હતો, પોલીસ સ્ટેશનમાં મારપીટ થતી હતી, ત્યારે આ નરાધમો ત્યાં પોલીસ સ્ટેશનમાં હયાત એ સ્થિતિની અંદર જોઈ રહ્યા હતા. એટલે જે ટ્વીટ છે એ પાયલબેનને લાગુ પડતો પ્રશ્ન છે.
દિલીપ સંઘાણીની આ માર્મિક પોસ્ટથી ચર્ચાએ જોર પકડ્યું છે કે દિલીપ સંઘાણીએ કઈ દીકરીની વાત કરી. એટલું જ નહીં, દિલીપ સંઘાણીનો કોનો તરફ ઇશારો હતો? દિલીપ સંઘાણીએ દીકરીની વાત કરી, કોના પર નિશાન સાધ્યું? આ એવા સવાલો છે કે જેનો જવાબ હવે ખુદ દિલીપ સંઘાણી જ આપી શકે છે. પરંતુ હજી સુધી દિલીપ સંઘાણીએ પોતાની આ ટ્વીટને લઈને કોઈ સ્પષ્ટતા નથી કરી. Bureau report, Zee media.